હેલો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. આજે જન્માષ્ટમીની ખૂબ શુભકામનાઓ પાઠવું છું. Happy Janmashtami to everyone. Krishna ભગવાનનો જન્મ એ ઘરે ઘરે અને ગામે ગામ ઉજવાય છે, કારણ કે કૃષ્ણ ભગવાનનું એક પાત્ર એવું છે કે જે બાળપણમાં પણ બધાને વહાલું લાગતું, જવાની પણ બધાને વહાલું લાગતું અને ઘડપણમાં પણ બધાયને સારું લાગતું. શીખ ત્રણેયમાં, બાળપણ, જવાની અને ઘડપણમાં, ત્રણેયમાં ભગવાને એક આગવી શીખ આપી છે કે કેવી રીતે આપણું જીવન પૂરું કરવું. તો બાળપણમાં બધી માતા ઈચ્છતી કે ભાઈ, મારું બાળક કૃષ્ણ જેવું હોય. જવાનીમાં તો બધાને ખબર જ છે કે ભગવાને કેટલી લીલાઓ કરી છે. રાધાથી માંડીને ગોપીઓ, રૂકમણી, બધાને સરસ રીતે એમણે પ્રેમ આપેલો છે. અને ઘડપણમાં પણ કહેવાય છે કે મહાભારતના યુદ્ધમાં શસ્ત્ર ના ઉઠાવીને પણ સચ્ચાઈ સામે કેવી રીતના લડવું એ પાંડવોને શીખવાડ્યું છે. એટલે ત્રણે ત્રણમાં એમણે પોતાનું પાત્ર બહુ સરસ રીતે નિભાવેલું છે. પૃથ્વી પર અવતાર લેવાનું જે એમનું ધ્યેય હતો એ પૂરો કર્યો છે. Happy Janmashtami to everyone.